સેવાલીયા પોલીસ દ્વારા ફરીયાદીની એફઆરઆઈ ના નોંધતા ફરીયાદીને ગુજરાત હાઇકોર્ટના દરવાજા ખખડાવવાની પડી જરૂર. આખરે સેવાલીયા પોલીસે હાઇકોર્ટના હુકમ બાદ સેવાલીયામાં થયેલી જૂથ અથડામણમાં છ મહિના બાદ નવ શખ્સો સામે ગુનો નોંધ્યો. ગળતેશ્વર તાલુકાના અમીર હમઝા રેસિડેન્સીમાં છ માસ અગાઉ થયેલા ઝઘડામાં સેવાલીયા પોલીસે ફરિયાદી ફરિયાદ ના નોંધતા આખરે ફરીયાદીએ ગુજરાત હાઇકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે સોસાયટીના રસ્તેથી માલ સામાન ભરેલો ટ્રક લઈ જવા બાબતે બિલ્ડર અને સોસાયટીના રહીશો વચ્ચે ઝઘડો થયો હતો. આ બાદ નવ શખ્સો તીક્ષ્ણ શસ્ત્રો લઈ આવી અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. એક શખ્સે ધારદાર તલવાર બિલ્ડર પર ફેંકી હતી. આ બાદ બિલ્ડરે સ્વબચાવ માટે હવામાં ફાયરિંગ કરતા ટોળું વેરવિખેર થઈ ગયું હતું. બનાવની વિગત એવી છે કે સેવાલિયામાં ઉસ્માન ગની ચાલીમાં રહેતા શકીલ વોરા ઉંમર બેતાલીસ વર્ષ બે હજાર ચોવીસમાં સેવાલિયા કેજીએન સોસાયટી પાછળ ભાગીદાર મુમિત વોરા સાથે અમીર હમઝા રેસિડેન્સી નામના પ્લોટિંગ અને મકાનની સાઇટ ચાલુ કરી હતી. તેમાં મકાનના કામકાજ અર્થે માલ સામાનની અવરજવર રહેતી હતી, જેથી સલીમ વોરા સહિત શખ્સોનો પસંદ આવતું ન હતું, જેના કારણે વારંવાર બોલાચાલી થતી હતી. તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસના સાઇટના વોચમેન સાથે ઝઘડો કરી બિલ્ડર સામે ફરિયાદ કરી હતી. ત્યારબાદ બોલાચાલી થતાં મામલો બીચકાયો અને સામે પક્ષ તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવ્યા. બિલ્ડર પર હુમલો કરાયો હતો બિલ્ડર પર હુમલો કરાયો હતો અને બિલ્ડરે સ્વબચાવમાં હવામાં ચાર રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું, જે અંગેનો બિલ્ડર સહિત અમુક શખ્સો ઉપર ગુનો નોંધાયો હતો. બિલ્ડર દ્વારા અપાયેલ ફરિયાદ મુજબ સેવાલિયા પોલીસે ગુનો નોંધ્યો ન હતો. છાસઠ દિવસ સુધી જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ સામે પક્ષે ફરિયાદી નોંધવા બિલ્ડર ફરિયાદી સેવાલિયાના ચક્કર કાપ્યા હતા. સેવાલિયાથી લઈને એસપી કચેરી ખાતે પણ ચક્કર કાપ્યા હતા. આખરે ખાખી વર્દીધારી ઇન્સ્પેક્ટર ઝાલાથી લઈને એસપી કચેરી સુધી એફઆરઆઈ ના નોંધાતા ફરિયાદીએ ગુજરાત હાઈકોર્ટના દરવાજાઓ ખખડાવ્યા હતા. હાઈકોર્ટમાં ફરિયાદીનો કેસ ચાલી જતા આખરે સેવાલિયા પોલીસને ડાયરેક્શન આપી ફરિયાદીને છ માસ બાદ સામે પક્ષના નવ શખ્સો સામે ગુનો નોંધાયો છે.
પોલીસ વિશે કહેવા માગું છે કે જે તે સમયે મારા પર મારી પ્રિમાઇસીસમાં અમીર હમઝા રેસિડેન્સી સેવાલિયા ખાતે આવેલી છે, ત્યાં મારા પર પ્રાણઘાત હુમલો કરનાર આરોપીઓ હુમલો કરેલ હતો. ત્યારબાદ હું પોલીસ સ્ટેશન હાજર થયો. ત્યાં મારી રજૂઆત પ્રમાણે ફરિયાદ મેં આપી. ફરિયાદના આધારે મારી ખાલી રિસીવ કોપી લીધી અને કયા કારણોસર પોલીસ અધિકારીશ્રીઓએ મારી ફરિયાદ ન ન લેવામાં આવી એ મને એ ટાઈમ પર કંઈ પણ રિસ્પોન્સ આપેલ ન હતો. કયા કારણોસર ફરિયાદ ન લેવામાં આવી એ માટે મને કંઈ કંઈ પણ ખ્યાલ નથી એમાં. પછી પછી કાયદેસરની સામેવાળા ટોળું મારા પર ખરેખર હુમલો કર્યા પછી સામેવાળાની ફરિયાદ લેવામાં આવી. એ ફરિયાદના આધારે મારી પાસે સેલ સરકારશ્રીના લાયસન્સધારી હથિયાર હોવા છતાં, મેં સેલ્ફ ડિફેન્સમાં ફાયરિંગ કરેલ હોવા છતાં પણ મારે જેલ જવું પડ્યું. પછી જેલ ગયા પછી નિયમના અનુસાર તારીખ બાર બે બે હજાર પચીસના રોજ મારી અરજી એસપી કચેરી ઉપલા અધિકારીશ્રીના ઓફિસે મેં અરજી મોકલાવી. ત્યાં પણ મને ખાલી રિસીવ કોપી આપી. તે દરમિયાન મને જેલ કસ્ટડીમાં મારા વકીલશ્રી મળવા આવ્યા. મેં જેલ કસ્ટડીમાં ઓફિસ મુલાકાત મારા વકીલશ્રીને બોલાયા. વકીલશ્રી જોડે ચર્ચા કર્યા પછી મેં હાઈકોર્ટ, નામદાર કોર્ટ, હાઈકોર્ટના દરવાજા ખટખટાયા. હાઈકોર્ટથી મને મારી પિટિશનનો લિબર્ટી જવાબ મને મળેલ છે. પછી હાઈકોર્ટના ડાયરેક્ટ ડિરેક્ટ ડાયરેક્શન પ્રમાણે સેવાલીયા પોલીસ સ્ટેશન અધિકારીશ્રીએ મારી હાઈકોર્ટના ડિરેક્શન પ્રમાણે મારી યોગ્ય ફરિયાદ લીધેલ છે.